નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ હળવદ માર્કેટ યાર્ડમાં. તો મિત્રો, આજે તારીખ થઈ છે બાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ કપાસના ભાવ જાણવા માટે. તો મિત્રો, પૂરો વીડિયો જોઈજો કે આજે કપાસમાં કેવા કેવા ભાવ થયેલ છે. તો આપણે થોડાક ઢગલા જોઈશું કે કેવા કેવા ભાવ થયેલ છે. તો મિત્રો, આ ઢગલાના ચૌદસો ને પાંચ રૂપિયા. આગળ જઈએ મિત્રો હજી અને જોઈએ કપાસના ભાવ કે આજનું માર્કેટ કેવું છે. પંદરસો ને આઠ રૂપિયા છે મિત્રો એ ઢગલાના. તેરસો ને એક રૂપિયો આ ઢગલાના. હજી આગળ થોડાક જોઈશું મિત્રો અને જોઈશું કે આ ઢગલો પેન્ટિંગમાં રેલ છે. તો મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી વીડિયો તમારા સુધી પહોંચી શકે. બારસો ને બાવીસ રૂપિયા. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે વીડિયો જેથી કરી તમારા સુધી પહોંચી જાય અને દરરોજના ભાવ તમને મળતા રહે ઘરે બેઠા. તો તેરસો ને ચોસઠ રૂપિયા એ ઢગલાના તેલ છે મિત્રો. આપણે આગળ હજી જઈશું અને જોશું કે કેટ કેટલા ભાવ થયેલ છે. ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા ઢગલાના છે. બારસો ને સન્નું આ ઢગલાના તેલ છે મિત્રો. હજી આપણે થોડાક ઢગલા આગળ જોઈશું. બારસો ને બાર રૂપિયા. તો મિત્રો, જીરાના, મગફળી, એરંડાના દરેક વીડિયો અમે આ ચેનલ ઉપર અપલોડ કરી છીએ. તો મિત્રો, અમારી ચેનલ ઉપર જઈને આપ જોઈ શકો છો કે જીરાની માર્કેટ પણ કેવી ચાલી રહી છે. બારસો ને એકાણું રૂપિયા ઢગલાના. ચૌદસો ને પાંચ રૂપિયા. તો મિત્રો, શોર્ટ વીડિયો પણ બનાવીને જીરાનો નાખી છે આ ચેનલ ઉપર. તો તમારે જીરાના ભાવ જાણવો હોય તો ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. અગિયારસો ને અઢાર રૂપિયા આ ઢગલાના તેલ છે.
બારસો ને એંસી રૂપિયા. તો મિત્રો, આજે કપાસની માર્કેટમાં ભાવ તો છે સારા ઢગલાના, પણ વધારે ભાગ ઢગલામાં બારસોથી તેરસો રૂપિયાના ગાળામાં રિયલ છે મિત્રો. બાકી ફર્સ્ટ નંબરનો કપાસ હોય એમાં છે ભાવ, બાકી આ રીતના એક હજાર પંચ્યાસી રૂપિયા. એટલે આજે બારસો સાડા બારસો રૂપિયા લગીનું માર્કેટ છે. અમુક ઢગલો હજી ફર્સ્ટ નંબરનો હોય એના ચૌદસો પંદરસો રૂપિયા થયેલ છે મિત્રો. તો આપ જોઈ શકો છો.